આ તરફ Rajkot માં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ ધૂળેટી પર્વની ઉજવણી કરી. GSTV સાથેની વાતચીતમાં તેમણે કહ્યું કે રાહુલ ગાંધીની ગુજરાત મુલાકાત પર ટોણો માર્યો અને કહ્યું કે કોંગ્રેસમાં નેતાઓને કાર્યકર્તા ઉપર ભરોસો નથી અને કાર્યકર્તાઓને નેતા ઉપર ભરોસો નથી, તેવી પાર્ટી ક્યારેય ટકી ન શકે. કોંગ્રેસ હવે સમાપ્ત થઈ ગઈ હોવાની વાત વિજય રૂપાણીએ કરી.
હું માનું છું કે હવે આ કોંગ્રેસની સમાપ્તિનો ડંકો વાગી રહ્યો છે. નેતાઓને કાર્યકર્તા પર ભરોસો નથી, કાર્યકર્તાને નેતા ઉપર ભરોસો નથી. એ પાર્ટી કોઈ દી ટકી ન શકે, એટલે કોંગ્રેસ હવે સમાપ્તિ તરફ જઈ રહી છે તેવું મારું માનવું છે.
કોંગ્રેસમાં પણ ક્યાંક ને ક્યાંક ભાજપના માણસો છે તેવું તેમના દ્વારા ક્યાંક ને ક્યાંક કહેવામાં આવ્યું છે. કઈ રીતે જુઓ છો આને?
હું માનું છું કે કોંગ્રેસના નિવેદને અવિશ્વાસ ઊભો કર્યો છે. કોંગ્રેસ હતાશ થઈ ગઈ છે, ગાંગી થઈ ગઈ છે અને આવા એલફેલ.